શ્રોતાઓના લક્ષણ છે લક્ષણ છે આહાર આમ ફળાહારી બનીને કથા સાંભળવી જોઈએ. પણ આપણે તો હરખથી કથા કરીએ છીએ, પછી બધા લાડવા ખાઈને આપણે શું કરવા સૂકી ભાજી ખાઈ? હં, એટલે નહીંતર વળી એમ કંઈક આમ રોતા રોતા ને એવી કંઈ કથા કરતા હોય તો વળી બધા નિયમો ને એવું બધું. અહીંયા તો સત્સંગ, આ આ કથાનું મહાત્મ્ય એટલા માટે જેવો બે પક્ષ અમે લીધા છે. હા, કેમ કીધું અહીંયા અમે કથા એટલા માટે કરીએ, અમારે છઠ્ઠા દિવસે રૂક્ષ્મણી વિવાહ આવે ને તે દી જાનકીને પરણાવવાની છે. હા, છઠ્ઠા રૂક્ષ્મણી વિવાહ આવે ને તે દિવસે છઠ્ઠો દિવસ હોવો જોઈએ, એવી રીતના અમારે કથા કરવાની છે. અને એટલા માટે લગભગ ચતુર્થી પંચમી ભેગી છે ને, એવું છે ને કંઈ? હા, એવું છે લગભગ. હા, તે દિવસે જાનકીના લગ્ન છે. તો આ હેતુ છે ભગવાન, એટલા માટે ભગવાનની કથાનો આ મહાત્મ્યની અંદર લખ્યું છે. યજમાનોએ દરરોજ ટાઈમસર આવવું, ટાઈમસર બેસવું. હા, ભગવાનની કથા સાંભળવા બેસીએ ત્યારે, આજ તો અત્યારે હું કહું, અત્યાર સુધી તો નથી કીધું, જ્યારે ભગવાનની કથા સાંભળવા બેઠા હોઈએ એટલી ઘડી આપણે બૂટ કાઢી નાખવા, ચપ્પલ કાઢી નાખવા, બની શકે તો હાથમાં ગૌમુખી માળા રાખવી, વાતું ન કરવી, નાનું મોટું વ્યસન હોય તો બહાર મોઢું સાફ કરીને આવવું. આ કથાનો મંડપ નથી, આ ભગવાનનું ધામ છે. હા, એટલે અહીંયાથી ભલે જનકભાઈ કથા કરે છે, પણ કથા સાંભળે એ બધાયની છે. એટલે કથાના મંડપની ચોખ્ખાઈ રાખવી, સ્વચ્છતા રાખવી, એકદમ સાત્વિક વિચારો સાથે. હા, કારણ કે આ રોકડું છે, સમજી લેજો. મારી કથા તમને સાત દિવસમાં યાદ રહેવાની, કેટલી રહે તો મને ખબર ને તમને ખબર છે કેટલું રહે, અને ન રહે તેની કાંઈ ચિંતા નહીં કરતા, આપણે બીજી વખત કથા કરીશું. હા, યાદ રહે તો ઉપાધિ છે, ન યાદ રહે એમાં ફાયદો છે. પણ ગૌમુખીને માળા હોય તો જેને અનુકૂળતા હોય એવા લોકોને, જે આવવાના હોય એ લોકો ગૌમુખીને માળા લઈ અને ભગવાનની કથામાં બેસજો. હું જેટલી ઘડી કથા કરું એટલી ઘડી તમારા કાન સિવાય એક કોઈ શરીરના અંગને કાંઈ કામ નથી. એટલા માટે એટલી ઘડી તમારા હાથને અને જીભને સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ, રામ ઘનશ્યામ સીતારામ, જે મજા આવે તમને જે હેલું પડે એ નામ લીધા કરજો. તો એ નામની જે ઉર્જા છે. હા, હમણાં મેં નિકોરામાં કથા કરી, ત્રેવીસ તારીખે મારી કથા નિકોરા ધ્યાનીધામમાં પૂરી થઈ. તો હું મને આમ એવું અનુભૂતિ થઈ, મને કોઈ પણ જગ્યાએ જાઉં ને તો આમ આમ સ્થળ ફરે એટલે નીંદર આવવામાં વાર લાગે, ગમે એટલું થાક્યા હોય પણ નીંદર ન આવે. આપણી આપણું ગાદલું ફરે, ઓશીકું ફરે, પાણી ફરે, જગ્યા ફરે, પંખો ફરે, બાથરૂમ ફરે, હા, માણસો ફરી જાય, જેને ઓળખતા હોય ન હોય એવા માણસો સામે આવી જાય, આવું બધું થાય. એટલે પહેલા દિવસે થોડુંક આમ રહે. પણ હું ત્યાં ગયો ને મેં ખાલી આમ માથું લાંબુ કર્યું ને સેમ સેકન્ડ, જનકભાઈ જીવનનો પહેલો વહેલો અનુભવ એવો થયો કે માથું આમ ઓશીકે અડાડ્યું, એ ભેગી જ નીંદર આવી ગઈ સીધી. મેં સવારે મનમાં એવો અનુભવ કર્યો, મેં કીધું કેમ આવું થયું એમ. પછી આ બધા વિચારો અમને આવે, કારણ કે અમારે વિચારવા સિવાય બીજું કાંઈ કરવાનું હોય નહીં, એટલે અમે આમ વિચાર્યા જ કરીએ. એટલે પછી મેં પૂછ્યું, મેં તો કેમ? તો મને એણે કીધું કે આ આ હોલની અંદર, આ જગ્યાની અંદર અમે તેર કરોડ વખત રામ નામના કેટલી વખત અનુષ્ઠાન કર્યા છે. કેટલી વખત? તેર કરોડ. કેટલી વખત? સોળ વર્ષથી ધ્યાનીધામની અંદર એક દિવસ એવો ન હોય જે દિવસે રામચરિત માનસનો પાઠ ન થયો હોય. પછી સુંદરકાંડ હોય, કિશિંદાકાંડ, સતત શરૂ થાય, પૂરું થાય, પાછું શરૂ થાય. એટલે પછી મને ખબર પડી ગઈ કે આ એનર્જી, આ પાવર સાત્વિકતાનો એનો છે. એટલા માટે આ લીલા ફાર્મની અંદર કથા સાત દિવસ થાય છે, તો સાત દિવસની અંદર એટલા બધા લોકો નામ લ્યો ને તો એક પાળીમાં એક લાખ નામ તો આરામથી થઈ જાય. કેટલા? એક લાખ નામ આરામથી થઈ જાય. જે નામ હોય ને એટલી કરોડ વખત તમે એ નામ લ્યો ને. સ્વામિનારાયણ કેટલા અક્ષર છે? છ અક્ષર છે ને. છ કરોડ વખત સ્વામિનારાયણ સ્વામિનારાયણ તમે બોલો એટલે એ મંત્ર સિદ્ધ થઈ જાય. પછી સ્વામિનારાયણ બોલીને તમે કોકના માથા ઉપર હાથ મૂકો એટલે માથું ઉતરી જાય. કોકને સ્વામિનારાયણ બોલીને કોકને વીસી કેવડ્યો એને હાથ ફેરવી દો, વીસી ઉતરી જાય. જે નામ જેટલા અક્ષરનું એટલી કરોડ વખત એ નામ તમે લઈ લો એટલે તમારું કામ થઈ જાય. તમારા ધારેલા એકોય કામ અધૂરા ન રહે. પણ નામ લેતી વખતે જો સાત્વિકતાનો વિચાર હોય તો. હા, પછી સિદ્ધિ મેળવીને જોવાનું શરૂ નહીં કરતા પાછા. આપણો તો વાંધો ઈ પાછો એમ કે દોરા મડવી કરવા અને લે દાદા અમે તો જોયું આમ હાથ આમ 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 કરે ને આમ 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 હાથ કરે તો હાથમાંથી કંકુ કરે. એટલે ઓલાએ લોહી મૂક્યું છે, એમાં કંકુ ક્યાંથી આવ્યું? લીંબુમાં લોહી નીકળે કોઈ દી? એમાં એને ઓલા ઉપરવાળે તો રસ, એને લોહી ન્યા મૂકવું હોત તો એ કઈ રસની જરૂર હતી? શ્રીફળમાં પાણી જ હોય, ચૂંદડી હોય કોઈ દી કે શ્રીફળમાં ચૂંદડી? અને લોકો હળહળ કરતા ઉપડી જાય, ઉપડી જાય. એટલે આ નહીં કરો તમે. એકવીસમી સદી છે, શ્રદ્ધા વાન લભતે ફલમ, શ્રદ્ધાથી જ ફળની પ્રાપ્તિ થાય. અંધશ્રદ્ધામાં બહુ અટવાતા નહીં, ભગવાનનું ભજન કરો, એની સિવાય આ જગતની અંદર બધુંય ખોટું છે. એટલે ગૌમુખીની માળા જો અનુકૂળતા હોય તો કાલ જે આવવાના હોય એ લેતા આવજો. પ્રમદી આવો, આ એકાત્ર આવવાના ને એવું કંઈ હોય તો કંઈ ઉપાધિ નથી. દરરોજ આવો તો એ welcome જ છે. જનકભાઈ કીધું આપણે તો ભગવાન આ આમાંથી એકાદાના હૃદયની અંદર દ્વારિકાવાળો વસી જાય અને નરનારાયણ દેવનું નામ દર્શન કરીને એકાદા સંતનું દર્શન, એકાદા સંતનો પ્રસાદ આપણી જાનકીને મળી જાય એટલે એનું કન્યાદાન ફળી જાય અને બધાને બેડો પાર થઈ જાય. બીજી કાંઈ ઈચ્છા, કાંઈ મોક્ષ મળી જાય ને તરી જવું ને પાપ ધોવાઈ જાય એવી કાંઈ ઈચ્છા છે નહીં. નરસિંહ મહેતા શું કહે છે? હરિના જન તો મુક્તિ ન માંગે જી જી જી
માંગે જન્મ હવે તારે
તારે રે હરિના જન તો મુક્તિ ન માંગે જી,
માગે જન્મ અવતાર રે
નિત સેવા નિત કીર્તન ઉત્સવ, નિત સેવા
કીર્તન ઉત્સવ
નિરખવાનંદ કુમાર રે, ભૂતળ ભક્તિ પદાર્થ એ ભૂતળ ભક્તિ
પદાર્થ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે, ભૂતળ ભક્તિ પદાર્થ પદાર્થ પદાર્થ.
બ્રહ્મલોક ભૂતળ ભૂતળ ભક્તિ ભૂતળ ભક્તિ પદા. એ ભગવાન નરસૈયો કહે છે કે ભગવાનનો ભગત કોઈ દી મુક્તિ માંગે અને મરી જઈએ ને તો કઈ કામના નથી, ઉપર હાવ પીડા રહેવાના છે. હા, તેલ થઈ રહી પછી ડબ્બાની જેવી વેલ્યુ હોય ને એવી મરી ગયા પછી જીવની વેલ્યુ થાય ઉપર, જો ભજન ન કર્યું હોય તો. એટલે મુક્તિ ક્યારેય મંગાય નહીં. ભગવાનને કહેવાય દરેક વખતે જન્મ આપજે, જન્મ અમદાવાદમાં જ આપજે, છાપરીમાં જ આપજે, અહીંયા જ આપજે, ત્યાં મને જન્મો જન્મ આ જ મળે. કેમ? કીધું જન્મશું ને તો કંઈક પામશું. એટલા માટે ભગવાન અહીંયા ધક્કો ખાય. કોઈને મારવા હોય તો કાંઈ ભગવાનને ધક્કો થાય? મારા ને તમારા ગમે ત્યાં જીવ લઈ લેતા હોય, પ્લેનમાં બેઠા હોય ત્યાં ભગવાન આવી જાય. હા, રિક્ષામાં બેઠા હોય રિક્ષામાં અડી જાય ભગવાન. ગમે ત્યાં તમે જાતા હોય ભગવાન તમારા જીવને લઈ લેતા હોય કે કંસને મારવા ભગવાનને ધક્કો થાય? નકો રામના નામ ભજો, ભગવાનને મારવા ધક્કો ન થાય. કંસને મારવા માટે ભગવાન ત્યાંથી આમ બટન બંધ કરે, લાઇટ વહી જાય તરત. પણ જો સુદામાના તાંદુળ ખાવા હોય ને તો એને આવવું પડે. ગોપીઓ હારે રાસ લેવો હોય આવવું પડે. રાવણને મારવા માટે રામને ધક્કો કોઈ દિવસ થાય નહીં. રામ કિસી કો મારે નહીં, એસો નહીં મેરો રામ. રામને મારવા માટે કોઈ દી ધક્કો ન થાય, પણ શબરીના હેઠા બોર ખાવા હોય તો શું કરવું પડે? હેઠું આવવું પડે. એવી રીતના મનુષ્ય જન્મ લઈએ તો સુખ દુઃખનો અહેસાસ થાય, લાગણીની પ્રેમની ભાષા મને તમને સમજાય. તો આ શ્રોતાઓના લક્ષણ છે કે પ્રેમપૂર્વક, શ્રદ્ધાપૂર્વક અને સસ્મિત. હા, હસતા હસતા. અમારે યજમાન તો જોરદાર છે એટલે તમારે કાંઈ ચિંતા જ નથી. એ હસતા જ હોય અમારે ગમે ત્યારે, આનંદમાં જ હોય.